નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સાબરકાંઠા દ્વારા ગુરુવંદના કાર્યક્રમ યોજાયો. તારીખ 25/7/2024ને ગુરુવારના રોજ મોતીપુરા કર્મધામ ખાતે ગુરુવંદનનો કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકના શિક્ષકો તથા આચાર્યો હાજર રહ્યા હતા. સૌપ્રથમ મહેશભાઈ ભટ્ટ દ્વારા ગીત, અક્ષયભાઈ પટેલ દ્વારા અમૃત વચન થયું. ત્યારબાદ વક્તા શ્રી હિરેનભાઈ મહેતા દ્વારા ગુરુપૂર્ણિમા પ્રસંગે સુંદર પ્રવચન કરવામાં આવ્યું. અતિથિ વિશે ગજાનંદ અગરબત્તીના પ્રોપરાઇટર શૈલેષભાઈ પ્રજાપતિએ ગીતા વિશે મનનીય પ્રવચન આપ્યું. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પ્રાંત મહામંત્રી મિતેશભાઈ ભટ્ટ દ્વારા સદસ્યતા અભિયાન અને સંગઠનની કાર્યપદ્ધતિ વિશે વાત કરી. અંતમાં મહેશભાઈ ભટ્ટ દ્વારા ગીત અને આભાર વિધિ કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઉચ્ચતર માધ્યમિકના પ્રાંત ઉપાધ્યક્ષ પંકજભાઈ મહેતા, આચાર્ય સંવર્ગ ઉપાધ્યક્ષ ગૌતમભાઈ ભટ્ટ, પ્રાથમિક સંવર્ગમાંથી મહામંત્રી નરેશભાઈ પટેલ અને વિવિધ તાલુકામાંથી પદાધિકારી હાજર રહ્યા. કાર્યક્રમના અંતે સૌ ભોજન લઈને છૂટા પડ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી જેડી પટેલ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર મોહમ્મદ શફી તાંબડિયા દ્વારા.